મિત્રો, આજની વિડીયો આખી અલગ જ છે, તમને જોવાની પણ મજા આવશે. જો દરિયા જેવા દ્રશ્યો છે ને, તમે અમારા ગામના જ છે આ બધા.
આવવાનું એટલે કપડાં પલાળો નહીં.
અને આજે છે અમાસ, એટલે આપણે ભોલેનાથનો મેળો પણ ભરાય છે મારા ગામની અંદર, તો ત્યાં પણ આજે આપણે જવાનું છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવશે જોવાની. મિત્રો, મારા ગામનું છે લોકેશન બધું તમે જુઓ અને જે દરિયા જેવું સ્થાન છે એ પણ મિત્રો તમને જોવાની મજા આવશે.
ઝલક લઈ આવીએ. મોટા ભાઈ છે અંદર અને બે બાળકો પાણી. હાલો મિત્રો, આજે આપણે વિડીયો ખાસ બનાવી નથી, પણ આજે મારા ગામ વિશે બ્લોગ વિડીયો બનાવી છે. આજે અમાસ છે અને અમાસના દિવસે ભોળેનાથનો મેળો અમારા ગામની અંદર ભરાય છે. તો આજે મિત્રો ત્યાં જવાનું છે, દર્શન કરવાના છે. અને સાઈડમાં જ્યાં આપણે દ્વારકા જઈને મિત્રો દરિયાના વિડીયો બનાવીએ છીએ એવા દ્રશ્યો અમારા ગામની અંદર પણ છે, જે તમે જુઓ. જે આજુબાજુના વિસ્તારના લોકો છે એમને તો કદાચ જોયું જ હશે. અને સાત ગામો વચ્ચે એવડું મોટું તળાવ છે, જેને અમે અમારા તરફથી અમે સંડેર કહેવામાં આવે છે. અને નજર ના નાખો ને એટલું બધું લાંબુ છે. અને જેની અંદર મિત્રો એવું બેસ્ટ લોકેશન છે અને વિડીયો બનાવવાની પણ બહુ મજા આવે છે. તો અમે એક ઝલક એની પણ આજે લેવાનું છે અને ખાસ કરીને જે મેળો ભરાય છે એની પણ મિત્રો આજે વિડીયોમાં ઝલક લેવાની છે. તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો. તો સંજયભાઈને પણ આજે આપણે લઈ જવાના છે પાણી જોવા માટે. જેમ દ્વારકાના દરિયામાં ફરવા જઈએ ને એવું જ દ્રશ્ય જોવા મળશે. તમે ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો.
તો મિત્રો ચલો, આપણે ખેતરેથી નીકળી ગયા છીએ. હવે આપણે જવાનું છે સીધું ગોપેશ્વર મહાદેવ. આજે અમાસ છે, મેળો ભરાય છે ત્યાં, તો ત્યાં જઈએ. એ પહેલાં આપણે એક દરિયા જેવું સ્થળ આવે છે ત્યાં જોવાનું છે. આ મારા ગામની કચ્છ બ્રાન્ચ કેનાલ છે, સોનેત ગામની, સુઈગામ તાલુકાનું સોનેત ગામ છે મારું. અને આ જે કેનાલ છે ત્યાંથી મારું ખેતર ફ્રોમ હાઉસ એક કિલોમીટર દૂર છે.
ઇન્જેક્શન જ હાલવાનું હતું ચાલા એવું એમ
તો ત્યાંથી અમે કેનાલ ઉપર હવે નીકળી ગયા છીએ બાઇક લઈને.
પાછો.
તો આગળ વધારે નથી, ત્રણ એક કિલોમીટર દૂર છે ગોપેશ્વર મહાદેવનું મંદિર. અને ત્યાં જે દરિયા જેવું સ્થાન જોઈ રહ્યા છો તમે, આપણે વિડીયોમાં જોયું હતું, એ બધું આપણે સ્થળ જોવાનું છે અને બિલકુલ દ્વારકા જેવું લાગે છે, ત્યાં પણ આપણે જવાનું છે. તો આ છે આપણા શંકર ભગવાનનાથનું મંદિર છે, જુઓ તમે, અને ઐતિહાસિક છે, જ્યાં મિત્રો દર વર્ષે અમાવસના દિવસે મેળો ભરાય છે. અમે સવાર સવારમાં ત્યાં આવી ગયા છે. તો અહીંયા જો હજુ સવાર સવારમાં આઠ જ વાગ્યા છે, મેળો ધીરે ધીરે વસ્તી આવશે, વધારે વસ્તી પણ આવશે.
તો જય માતાજી મિત્રો, આ મારા ગામની અંદર મહાદેવનો મિત્રો શંકર ભગવાનનો અમાવાસ્યા છે એટલે મેળો ભરાય છે.
તો અહીંયા રમત ગમતનો બધું પ્રોગ્રામ ચાલુ લોકોએ કરી દીધા છે, જે મેળાના સ્થાન ઉપર છે. કારણ કે અત્યારે વાગ્યા છે સવારના આઠ જ, અમે બહુ વહેલા આવી ગયા હતા, કારણ કે અમારે જવાનું હતું એ જે પાણીના દ્રશ્યો છે ને ત્યાં જોવા માટે, ફરવા માટે.
તમે જુઓ, આજનો વિડીયો આપણે સ્પેશિયલ બનાવ્યો છે. મારા ગામથી કેટલું દૂર છે આખો વિડીયો આપણે એના ઉપર બનાવવાનો છે, વિડીયોમાં બન્યા રહેજો.
તો આ ત્યાંથી શંકર ભગવાનના મંદિરથી ખાલી અડધો કિલોમીટર દૂર જ છે. તો હું અને મારા મોટા ભાઈ અમૃતભાઈ અને બંને ભાઈઓના બાળકો સાથે લઈને અમે અહીંયા આવી ગયા છે, કારણ કે આ બહુ બેસ્ટ લોકેશન છે, બાળકોને મજા આવે, પાણીમાં ફરે એ માટેથી અમે ડાયરેક્ટ પહેલાં અહીંયા આવી ગયા છીએ, દર્શન બીજા કરીને ત્યાં આવી ગયા છે.
તો જય માતાજી મિત્રો, આપ જોઈ શકો છો આ મારા ગામનું જ લોકેશન છે, જે સાત ગામોના વચ્ચે આવડું મોટું તળાવ કોકે અમારા ત્યાં સન્ડે કહેવામાં આવે છે, જે આજુબાજુ ચારે બાજુ સાત ગામોની છે બોર્ડર અને સાત ગામો વચ્ચે આ પાણી ભરાય છે.
અને આ જે લોકેશન છે ને અમારા ગામથી ત્રણ કિલોમીટર દૂર છે, પણ સાત ગામોના વચ્ચે આવેલું છે આ તળાવ છે.
અને મેં વાત કરીને આજે મેળો છે, અમાસનો દિવસ છે એટલે Mahadev No Melo પણ આવે છે.
લોકેશન આની અંદર આ પાણીની અંદર બહુ વધારે પાણી ઊંડું પણ નથી.
અને આ બધું છે ને પાણી ભરાય છે.
તમે ગમે તે આખી જગ્યામાં ફરો ને તો પણ ખાલી કેડા સામું જ પાણી થાય છે.
જુઓ તમે અહીંયા ઝલક લઈ આવીએ. મોટા ભાઈ છે અંદર અને બે બાળકો પાણીમાં ફરવા ગયા છે, તો આપણે પણ જોઈએ.
જો બાળકો કેટલા દૂર ફરી રહ્યા છે, પણ વધારે ઊંડું પણ પાણી નથી. બીજી નંબરમાં એ મિત્રો કે સાત ગામોના વચ્ચે આવેલું છે.
જો અહીંયા પવન અત્યારે ઓછો છે, બાકી પવન હોય ને તો આ ટાઈપનું પાણી પણ ઉલેચા મારતું હોય.
અમારા ગામના નામ પ્રમાણે આનું નામ સંડેર કહેવામાં આવે છે, કારણ કે લોકેશન બેસ્ટ છે.
તમે જુઓ અત્યારે પવન ઓછો છે, સવારના દસ વાગ્યા છે અત્યારે.
પણ જે મહાદેવના મેળા આસપાસ આજુબાજુ બાવળોની થોડીક ઝાડી છે એટલે લોકો અહીંયા ફરવા ઓછા આવે, પણ અમારે થોડું નજીક પડે એટલે કાંઈ નવાઈની વાત કહેવાતી નથી.
જુઓ તમે કેટલા કેટલા સુધી અહીંયા પાણી ભરેલું છે. તો આ રીતનો પાણીનો અવાજ પણ થાય છે ખાસ.
તો અમે અહીંયા આજે સૌથી પહેલાં તો અહીંયા આવી ગયા બાળકોને ફરવા લઈને.
જુઓ મિત્રો
તો વિડીયો ઉતારવાનું ચાલુ જ છે, તમે જોઈ રહ્યા છો મિત્રો.
કેવું લોકેશન છે મિત્રો, કોમેન્ટ કરજો ખાસ.
જો
પાણી ઊંડું પણ નથી, ખાલી વધારેમાં વધારે કેળા હમું પાણી થાય. બધું આટલું બધું પાણી ભરેલું છે, બધું પાણી એટલું જ થાય, વધારે થતું નહીં. બહુ મસ્ત છે, પણ એક જ છે ખાસ કરીને પ્રોબ્લેમ, અહીંયા બાવળોની ઝાડી આજુબાજુ વધારે છે એમ.
મોટો સાફ કર રૂમાલથી.
કેવું હે પાણી? પીતો સંજય, ચેક કર દો, સારું હે એવું?
ખારું ખારું ખેલું હે.
સારું હે ને?
ખારું હે ફટી તાર પીવાય એવું.
હે પડતો નહીં ને કપડાં પડી જાય.
મારે ના છેટ આટલા સુધી આવે.
બસ હવે બસ.
હા, ગમે એટલું ડૂબે.
આને તો પલાળી દીધો હે તો.
એટલું જ સડે એટલે બસ રે.
હે
હા તો વાહ. આના અંદર હમણાં ઓંડું હોય પપ્પા હો.
હમ
તમને લાગે તો હમણાં તો ઓંડું.
બહુ ઊંડું નહીં, ખાલી તું આખામાં ફરે ને તો કેડે હમું પાણી થાય, વધારે ના થાય.
હમ આખામાં
હમ હમ
મારે
દરિયા જેવો માહોલ છે ને ભાઈ, ભાઈ દરિયા જેવો. અમારા સુનેત ગામનું છે ભાઈ તળાવ, તળાવ. આજે અમાસ છે, શિવ ભગવાન ભાઈ શંકર ભગવાનનો અહીંયા મેળો આજે ભરાણો છે, એ પણ આપણે વિડીયોની અંદર જોવાનું છે. અને એક સામાન્ય મંદિર છે તો પણ દર વર્ષે મેળો પણ ભરાય છે.
મિત્રો, અત્યારે પવન ઓછો છે સવારમાં, અને જો કદાચ પવન વધારે હોત ને તો આ પાણી છે ને દરિયાની જેમ ઓલેચા મારે છે. પણ અમે સવાર સવારની અંદર આવ્યા છે તો પાણીનું થોડુંક ઓછું છે, પવન ઓછો છે એટલે. બાકી તમે દૂર દૂર સુધી નજર નાખો ને ત્યાં સુધી આપણી નજર ન પહોંચે ને એ ટાઈપનું પાણી છે. અને આ મિત્રો અમારા ગામથી ત્રણ કિલોમીટર દૂર થાય છે. અને આજે અમાસ છે તો અમે ત્યાં મેળામાં આવ્યા હતા ફરવા માટે. તો પહેલી ઝલક બાળકોને લઈને અમે અહીંયા આવી ગયા.
હા, મહાવીરભાઈ હેડ્યા પાણી ભરવા.
બાળકો પણ ખુશ થઈ જાય. દ્વારકા જેવું દ્રશ્ય મિત્રો જોવા તમને અહીંયા મળતું હશે.
સ્પેશિયલ બાળકોને મોજ કરાવવા આજે આપણે અહીં ફરવા આવ્યા.
જો પાણીનું બેસ્ટ લોકેશન છે. અને બીજા નંબરમાં કે અહીંયા કોઈ પણ મિત્રો જગ્યાએ છે ને કાંટો બીજો તમને લાગે નહીં. બીજું કે એક વચ્ચે એક જગ્યા છે, ત્યાંથી મિત્રો આ ટાઈપના તમે વિડીયો ફોટો પાડી શકો છો. બેસ્ટ વિડીયો આવે, લોકેશન સારા આવે. તો મને પણ એવું થઈ ગયું કે ચલો આપણે મિત્રોને એક દ્રશ્યો એમાં દેખાડી દઈએ કે અમારા ગામનું જ મિત્રો લોકેશન છે, જ્યાં મિત્રો તમને બેસ્ટ ડેમ જેવું દેખાતું હશે, દાંતીવાડા ડેમ જેવું, કારણ કે લોકેશન બહુ સારું છે. તો સૌથી પહેલાં મિત્રો આપણે આ વિડીયો પહેલી જ વખત બનાવી છે, જેમાં તમને પણ મિત્રો ખાસ ખબર પડે. અને મોટા ભાઈ પણ સાથે આવેલા છે બે. આ બંને ભાઈ અમે હમ શકલ છીએ, સેમ ટુ સેમ બે ભાઈ. એ ભાઈ મોટા છે અને હું નાનો છું. તો અમને એવું થયું કે ચલો આજે આપણે વિડીયો સ્પેશિયલ બનાવી નાખીએ, કારણ કે ટેકનિકલની તો આપણે રોજ મિત્રો વિડીયો બનાવીએ જ છીએ. પણ મિત્રો તમે પણ આવો તો જુઓ, શંકર ભગવાનનું મંદિર છે, ત્યાંથી એક અડધા જ કિલોમીટર દૂર છે. આ થોડીક વચ્ચે બાવળની ઝાડી આવે છે, બાકી બધું લોકેશન અહીંયા બેસ્ટ છે.
થોડા બાબા કપડાં ના પલાળો બેટા. જો આપણે ચાર કિલોમીટર ઘરથી દૂર છે, આપણે ચાર કિલોમીટર દૂર.
અને આ જે પાણી છે ને ચારે બાજુના જે ગામો છે એ સાત ગામો છે, અને સાતે ગામોની મિત્રો આપણે સાત કે છ કે સાત ગામ છે.
હવે કપડાં બદલાવા અહીંથી ઘરે ક્યાં જવાનું? એટલે કપડાં પલાળો નહીં,
તો વાત કરું સોનેતથી, જો સોનેત છે, પીલાણા છે, વાવડી છે, કોરડા છે, રામપુરા છે, ગઢા છે અને ઝંડાળા છે.
બસ રેવા દે. ખોટું પલળશું ને બધી ખાડો બીજો આવી જાય તો પડી જાય એમ.
આ બધાના ગામોના વચ્ચે મિત્રો આવેલું છે.
ખાડો બીજો આવી જાય ને તો પડી જાય એમ બેટા એમ.
જે નજીકના મિત્રો છે એમને તો ખાસ મિત્રો જોયેલું જ છે અને કોમેન્ટો પણ કરી જ દેશે કે હા અમે આ જોયેલું છે મિત્રો.
હમ ચલો, હજી આપણે મેળાની ઝલક લેવાની છે પાછી.
બાકી આ ફરવાલાયક સ્થળ બનાવી દે ને તો મજા આવે લોકોને ફરવા માટે.
આપણે મેળામાં નહીં ફરવાનું.
હવે આપણે દર્શન કરીએ અને મેળામાં ફરીવાર ઝલક જોઈ લઈએ.
હમ
આવે તમને ખબર જ છે કે આ બધા એક જ નાણાંના મણકા છે. વિરોધીઓ ખરા ને એમને બી હા હારવા હા ના ના એમને મેં નથી હરતો તારી
જાહેર બોલી લાગે કે ચીડે બળતરા કરે. એટલે જ ને જાહેર બોલી લાગે કે પાછા.
જાહેરમાં એમ જ તો બોલવાની.
એમ જ ને.
ઓલા મારે જમવા જવું હોય તો કાંટો લઈને જતો રહો.
હવે અત્યારે તો હવે બે જાય.
તો મિત્રો આપણે મેળામાં પણ ફરી જ લીધું છે. હવે ઘરે જવાનું છે. પહેલાં ફરીથી એક ઝલક આપણે જોઈ લઈએ, થોડા ફોટા અને સેલ્ફી ને વિડીયો ને બધું બનાવવું છે. તો ચલો મોટા ભાઈ અહીંયા ફોટા ને વિડીયો બનાવી નાખે.
આ ભાઈને લઈ લે,
તો જો ડોગ પણ અહીંયા પાણીમાં ફરવા આવી ગયો છે અમારી સાથે સાથે.
એ જોવા આવ્યો છે, ચેક કરવા આવ્યો, ચેક.
તો અમે પણ વાતો કરીએ છીએ, એ પણ ફરવા આવ્યો છે. તો લોકેશન મિત્રો ખાસ કેવું છે જુઓ તમે અહીંયા. બેસ્ટ અમે ફોટો પાડી, સેલ્ફી વિડીયો બનાવ્યા, બધા ત્યાં બનાવ્યા છે અને લોકેશન બહુ સરસ છે. પણ અહીંયા કંઈક કીધું ને કે સરકાર દ્વારા કંઈ ફરવાલાયક સ્થળ બનાવે દે ને તો આનાથી પણ વધારે ખુશી મળે અને બધા લોકો અહીંયા ફરવા પણ આવી શકે. તો બેસ્ટ લોકેશન છે. અત્યારે હવે આપણે સેલ્ફી લઈ લઈએ મોટાભાઈ સાથે. તો મિત્રો સાથે મોટાભાઈ છે, જુઓ, જેમને મિત્રો આજે પહેલી વખત વિડીયોમાં લીધા છે ખાસ કરીને,
મારા ભાઈ એટલે આપણે હે ને દેખાતો નહીં, હા એ તો દેખાતો નહીં.
અને બંને સાથે હતા. તો ચલો કીધું આપણે એક વિડીયો બનાવી લો, સેલ્ફી બનાવી નાખો. પાણીમાં બાળકો હતા એટલે ફોટા અને સેલ્ફીનો વિડીયો બનાવ્યા અને ખૂબ મજા આવી, ખાસ કરીને આનંદ આવી ગયો. તો વિડીયો મિત્રો ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અમારા ગામનું જ લોકેશન છે, કેવું છે એ પણ મિત્રો ખાસ જણાવજો. કોઈ ડેમ કે દરિયામાં કે દ્વારકા ફરવા જઈએ ને તો એ ટાઈપનું જ અહીંયા લોકેશન છે, જુઓ તમે અહીંયા, અને બહુ મજા આવે છે અહીંયા અને લોકેશન પણ બહુ સરસ છે.